નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. 12 વાગી ગયા છે મિત્રો. મંદિરમાં, રામ મંદિરમાં 22 તારીખે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અયોધ્યાને દુલ્હનની જેમ શણગારવામાં આવી રહ્યું છે. અનેક સાધુ સંતો મહાનુભાવોને આમંત્રણ આપવામાં આવ્યું છે, પણ વિપક્ષ આ બધાથી ખુશ નથી લાગી રહ્યું. આવું અમે નહીં પરંતુ વિપક્ષનું પોતાનું કહેવું છે, કારણ કે વિપક્ષને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે અને વિપક્ષે ઇનકાર કર્યો છે જવાનો, કારણ કે જે મંદિર છે તે પૂરેપૂરું બંધાયું નથી અને અધૂરા મંદિરમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા ન હોય. ત્યારે રીવાબા જાડેજાએ કહ્યું છે કે 500 વર્ષ બાદ જ્યારે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રીરામ અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા હોય ત્યારે આપણે રાજનીતિ ન કરવી જોઈએ. બીજી તરફ નયનાબા જાડેજાએ કહ્યું છે કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારા પાસેથી શીખવાની જરૂર નથી. ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે રામ મંદિર પર રાજકારણ શા માટે? તો રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ત્યારે રામ મંદિર પર રાજનીતિ ગરમાઈ છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જામનગરનું રાજકારણ ગરમાયું છે. હવે નણંદ ભોજાઈ સામસામે આવી ગયા છે. ફરી એકવાર આ વિવાદ થયો છે. અનેક વખત આમ તો સામસામે આવ્યા છે, પરંતુ ફરી એકવાર તેમની ટક્કર જોવા મળી રહી છે. રીવાબા જાડેજા અને નયનાબા ફરી આમને સામને આવી ગયા છે. રામ મંદિરને લઈને રીવાબાએ નિવેદન આપ્યું હતું. કોંગ્રેસના આમંત્રણના અસ્વીકાર પર રીવાબાએ પ્રતિક્રિયા આપી હતી. ત્યારે સામે હવે નયનાબાનો પણ જવાબ આવ્યો છે. રામના નામ પર રાજનીતિ ન કરવી જોઈએ તેવું રીવાબાએ કહ્યું હતું. તો આ નિવેદનના પગલે કોંગ્રેસ નેતા નયનાબાએ પ્રત્યુત્તર આપ્યો છે અને તેના કારણે જામનગરની રાજનીતિ ગરમાઈ ગઈ છે. રીવાબા જાડેજાને કટાક્ષ દ્વારા માર્મિક ટકોર કરી છે. નયનાબા જાડેજાએ કહ્યું છે કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારા પાસેથી શીખવાની જરૂર નથી. આ મુદ્દે હવે જામનગરનું રાજકારણ ગરમાઈ ગયું છે. નયનાબાનું કહેવું છે કે તમે છોટા કાશીમાં રહો છો તેમ છતાં પણ તેમને ખબર નથી. અનેક વખત આ નણંદ ભોજાઈ આમને સામને આવી ગયા છે, ત્યારે ફરી એકવાર રામ મંદિર મુદ્દે તેઓની ટક્કર થઈ છે.
પ્રભુની વાત આવે ત્યારે કોઈ રાજનીતિની વાત નથી થતી, ત્યારે કોઈ વ્યક્તિ વિશેષ કે કોઈ પાર્ટી વિશેષ આ કાર્યક્રમ નથી. આ પ્રભુ શ્રી રામને અને જે કરોડો ભારતવાસીઓની જે આસ્થા પ્રેમી જનતા છે એને એમની આસ્થા, એમની શ્રદ્ધાને આ વધામણા અને પ્રભુ શ્રી રામના જ્યારે અવસર હોય ત્યારે એ સૌએ સાથે મળી અને આ 500 વર્ષથી જે એક પેન્ડિંગ પ્રશ્ન હતો ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી ના માધ્યમ દ્વારા પ્રભુ શ્રી રામનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો હોય ત્યારે રાજનીતિથી ઉપર ઉઠી અને ધર્મપ્રિયતા અને પ્રભુ શ્રી રામને આપ સૌ બધા આવકારીએ એવી જ આપ સૌને અભ્યર્થના છે.
કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારી પાસેથી શીખવાની જરાય જરૂર નથી, કારણ કે તમે છોટી કાશીમાં રહ્યો છો પણ સંસ્કાર તમારામાં નથી. કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે હોય? પ્રાણ પ્રતિષ્ઠા ત્યારે હોય કે જ્યારે મંદિર પૂરું બની જાય ત્યારે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ભગવાનની મૂર્તિમાં જે પ્રાણ પૂરવામાં આવે છે એને પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે. સાથે અન્ય જે સાધુ સંતો છે, શંકરાચાર્ય છે, ઘણા બધાએ આમંત્રણને અસ્વીકાર કર્યો છે, કારણ કે એમનામાં પૂરતું નોલેજ છે. ધર્મ, ભક્તિ, સંસ્કાર એમનામાં પૂરેપૂરા છે, જે તમારામાં નથી. એટલે કોંગ્રેસ જેણે શિલાન્યાસ કર્યો છે એમની પાસે પૂરી માહિતી છે કે ક્યારે જવું જોઈએ ને ક્યારે ના જવું જોઈએ.
તો રીવાબા નયનાબા નિવેદનનો વિવાદ જે સામે આવ્યો છે, જામનગરના રાજકારણના સૌથી મોટા સમાચાર છે. નણંદ ભોજાઈની આ ચર્ચાનો મુદ્દો ટોક ઓફ the town બની ગયો છે. રીવાબા ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની છે, તો નયનાબા રવિન્દ્રના મોટા બહેન છે અને તેમ છતાં પણ તેમની જે અનબન છે તે સતત સામે આવી રહી છે. અનેક વખત થયેલી આ પારિવારિક લડાઈ જાહેરમાં આવી ગઈ છે. રામ મંદિરને લઈને નણંદ ભોજાઈ વચ્ચે શાબ્દિક યુદ્ધ થયું છે. તો જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાએ જનસેવા કેન્દ્રની શરૂઆત કરી હતી, જેમાં પત્રકારો દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોંગ્રેસના આમંત્રણ અસ્વીકાર બદલ પ્રશ્ન પૂછાયો હતો અને ત્યારે તેમણે આ જવાબ આપ્યો હતો. પ્રશ્નના જવાબમાં રીવાબાએ જણાવ્યું હતું કે રામના નામ પર રાજનીતિ ન કરવી જોઈએ. આ નિવેદનથી તેમના કોંગ્રેસ પક્ષમાં રહેલા નણંદ નયનાબા જાડેજાએ તેમને સામે વળતો જવાબ આપ્યો. નયનાબાએ નામ લીધા વગર જ માર્મિક કટાક્ષ કર્યો. તેમણે કહ્યું કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારા પાસેથી શીખવાની જરૂર નથી. તમે છોટા કાશીમાં રહો છો તો પણ તમારામાં સંસ્કાર નથી તેવું નયનાબાએ નામ લીધા વિના જ કહ્યું છે. ત્યારે હાલમાં તો જામનગરની જે રાજનીતિ છે ગરમાઈ ગઈ છે.
તો અનેક સવાલો ઉઠી રહ્યા છે. આજે સમગ્ર વિવાદ સામે આવ્યો છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મુદ્દે રાજકારણ શા માટે ખેલાઈ રહ્યું છે તે સૌથી મોટો સવાલ છે. કેમ જામનગરમાં ફરી નણંદ ભોજાઈ આમને સામને આવી ગયા? કેમ પરિવારનો આંતરિક વિવાદ સોશિયલ મીડિયા સામે જોવા મળી રહ્યો છે? તો ભક્તિ અને સંસ્કારને લઈને કેમ નૈનાબાએ રીવાબા પર શાબ્દિક પ્રહારો કર્યા? અનેક સવાલો ઉઠી રહ્યા છે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે જામનગરથી સંવાદદાતા અર્જુન. અર્જુન, ફરી એકવાર નણંદ ભોજાઈનો વિવાદ સામે આવ્યો છે. આ વખતે મુદ્દો છે રામ મંદિરનો.
બિલકુલ કૃષ્ણા, જે રીતે આપે કહ્યું કે જે રામ મંદિરના નામે અત્યારે હાલ જે રાજકારણ થઈ રહ્યું છે, ત્યારે નણંદ અને ભોજાઈનો વિવાદ જે અત્યારે જાહેરમાં આવી ગયો છે, તો કે આ બંને વચ્ચેનો વિવાદ જાહેરમાં આવવો એ કોઈ આમ સામાન્ય બાબત છે, કોઈ નવી બાબત નથી, પરંતુ વારંવાર આવતો જ હોય છે. પરંતુ ફરી એક વખત રામ મંદિરના નામે જે વિવાદ જે છે તે સામે આવ્યો છે. ગઈકાલે રીવાબા જાડેજાના જે જનસેવા કેન્દ્રનો જે શુભારંભ થયો હતો, ત્યારે શુભારંભ પ્રસંગે ત્યારે પત્રકારો દ્વારા તેમને જે એક સવાલ પૂછવામાં આવ્યો હતો કે કોંગ્રેસ દ્વારા જે આમંત્રણનો અસ્વીકાર કરવામાં આવ્યો છે તેને લઈને તેમને પોતાનો મત વ્યક્ત કર્યો હતો કે રામ મંદિર પર રાજનીતિ ન કરવી જોઈએ અને રામ મંદિર એ એક આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં રાજકારણ ન કરવું જોઈએ. ત્યારે તેમના વળતા પ્રહારમાં જે નયનાબા જાડેજા છે, તેમના નણંદ છે, તેમને રોકડું જે છે તે પરખાવી દીધું છે અને કહી દીધું કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારી પાસેથી શીખવાની જરૂર નથી, આપ છોટા કાશીમાં રહો છો તો પણ આપનામાં સંસ્કાર નથી અને જે આ ભક્તિ અને સંસ્કાર જેવા શબ્દોની વાત જે છે તે આપના મોઢે ન શોભે તે પ્રકારનું જે રોકડું જે છે તે નયનાબાએ તેમને પરખાવી દીધું છે. આમને સામને જે નણંદ ભોજાઈ જે છે તે ફરી એક વખત આવી ગયા છે અને આ શાબ્દિક પ્રહારને લઈને અત્યારે હાલ આ મુદ્દો જે છે તે જામનગરમાં ટોક ઓફ the town બન્યો છે. રામ મંદિર પર શા માટે રાજકારણ કરવામાં આવે છે તે સમજાતું નથી. કોંગ્રેસ પક્ષ હોય કે પછી ભાજપ પક્ષ હોય, કોઈ પણ પક્ષ હોય, પરંતુ રામ મંદિરના નામે અત્યારે હાલ જે રાજકારણ ચાલી રહ્યું છે તેને લઈને અત્યારે હાલ લોકોમાં પણ અનેક જે ચર્ચાઓ જે છે તે જોર પકડ્યું છે. કૃષ્ણા.
જી, આભાર અર્જુન સમગ્ર માહિતી આપવા માટે. તો રામ મંદિરનો જે મુદ્દો છે, પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, તેને લઈને બધાને જ આમંત્રણ આપવામાં આવ્યું છે. તેમાં ધર્મગુરુ હોય કે પછી કોંગ્રેસ હોય કે કોઈ પણ ઘણી બધી પાર્ટીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. તેમ છતાં પણ આ મુદ્દો હાલમાં ગરમાયો છે. ત્યારે આ મુદ્દા પર રાજનીતિ કેટલી યોગ્ય તે વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જ્યોતિબેન અમીન, જેઓ રાજકીય સમીક્ષક છે. સાથે જોડાયા છે રીનાબેન બ્રહ્મભટ્ટ, જેઓ રાજકીય સમીક્ષક છે, અને જ્યોતિર્નાથ મહારાજ આધ્યાત્મિક ગુરુ આપણી સાથે જોડાયા છે. આપ ત્રણેયનું સ્વાગત છે. સૌથી પહેલા જ્યોતિબેન, આપની પાસે આવવા માંગીશ. નણંદ ભોજાઈનો મુદ્દો ખાલી ના કહી શકાય, ભાજપ કોંગ્રેસનો મુદ્દો છે, અનેક એવા પક્ષોનો મુદ્દો છે જેમને આમંત્રણ આપવામાં આવ્યું છે, તેમ છતાં તેમણે સ્વીકાર નથી કર્યો. કેમ રામ મંદિર મુદ્દે રાજનીતિ થઈ રહી છે?
જુઓ, આ રામ મંદિર જે હતો એનો એજન્ડા ભાજપનો આજથી નથી, વર્ષોથી છે, 33 વર્ષથી. ખરેખર તો જોઈએ તો બીજેપીની જે રાજકીય યાત્રા છે તે શરૂઆત જ આ અયોધ્યાના મંદિરની રથયાત્રાથી થઈ હતી, એટલે એ તો વર્ષો જૂનો છે, એમાં કઈ નવું નથી. પણ હા, એટલું ચોક્કસ છે કે જે વર્ષોથી વિવાદિત જે ઇસ્યુ હતો તે હવે ભાજપ
લાગે છે કે ટેકનિકલ ખામીના કારણે તેમનો સંપર્ક તૂટ્યો છે. જ્યોતિર્નાથ મહારાજ, આપની પાસે આવવા માંગીશું. આ જે રાજનીતિ ખેલાઈ રહી છે કેટલી યોગ્ય લાગી રહી છે તમને? કારણ કે ભાજપ દ્વારા તમામને આમંત્રણ આપવામાં આવ્યું છે, એવું નથી કે ભાજપે આમંત્રણ આપ્યું છે, રામ મંદિર તરફથી આમંત્રણ અપાયા છે, જે લોકોને આમંત્રણ અપાયા છે, પરંતુ તેનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે. શું લાગી રહ્યું છે આપને? આ મુદ્દે રાજનીતિ થવી જોઈએ?
જો વાત કરો તો કોઈ પણ પક્ષે રામ નામ પર રાજનીતિ ન કરવી જોઈએ, પણ વિરોધ પક્ષ વાળા જે પણ છે તે લોકોને પેટમાં દુખે કે એટલે કે એમને તકલીફ એ થાય કે અત્યારે ઇલેક્શન ટાઈમે જાણી જોઈને એવો ટાઈમ નક્કી કરવામાં આવ્યો કે ત્યાર પછી 1.5-2 મહિનામાં જ ઇલેક્શન જાહેર થઈ જાય, એટલા માટે આ વિવાદ ઉભો થવાનું કારણ એ છે. બેઝિકલી ખરેખર વિવાદ જ ઉભો કરવો હોય તો એવો કરવો જોઈએ કે રામનું અપમાન કરનારાઓને બોલાયા છે તેનો વિવાદ હોવો જોઈએ. આ વિવાદ ખોટી રીતે ઉભો કરી રહ્યા છે, કારણ કે સનાતન ધર્મની હાનિ પહોંચાડનાર તત્વો જેના માટે અમે લોકો સતત લડ્યા હતા તેવાને નિમંત્રણ આપ્યું, તે વિવાદ હોવો જોઈએ. આ વિવાદ ઉભો કરીને તમે ખરેખર બહુલક સમાજ જે 93 કરોડ પ્રજા છે તે અને વિશ્વની અંદર 1 અબજ લોકોથી તમે વિમુખ થઈ રહ્યા છો જાણે અજાણે, એ ખોટું છે.
જી, પણ જ્યોતિનાથ મહારાજ, જે કોંગ્રેસનું કહેવું છે, કોંગ્રેસનું એવું કહેવું છે કે ભાઈ મંદિર પૂરેપૂરું બન્યું નથી તો પ્રાણ પ્રતિષ્ઠા અંદર ન થઈ શકે. આ વાત કેટલી સાચી છે? અને તેમ છતાં પણ ભાજપ રાજકીય રીતે, એટલે કે 2024નું ઇલેક્શન જીતવું છે એટલા માટે આટલી જલ્દી ઉતાવળ કરી રહ્યું છે.
જ્યારે આ રીતની વાત કરો ત્યારે હંમેશા ખ્યાલ રાખવો જોઈએ, હંમેશા સમજવાની જરૂર છે. હું એગ્રી છું કે મંદિર પ્રોપર થયું નથી, પણ આજે વર્ષો પહેલા થયેલા સોમનાથ દાદાના મંદિર 2003-4માં પૂરું થયું, એ તમે એવું વિચારો કે હજુ બી આ મંદિર અપૂજ્ય ક્યાં સુધી રાખવું? કારણ કે ત્યાં સુધી મંદિર અપૂજ્ય રહે ને અપૂજ્ય રહે તો આ વિક્રમાદિત્ય સ્થાપેલું મૂળભૂત મંદિર છે, હવે તે મંદિર અપૂજ્ય રહે તે યોગ્ય ન હતું, એટલા માટે નિર્ણય લેવાયો કે આ મંદિર, નો ડાઉટ હું કહું છું ફરી કે આ મંદિરનો નિર્ણય ઇલેક્શન ટાણે લેવાયો છે, એ બુદ્ધિના વિષય છે, તે સત્તા પર હોય તે ખેલ કરે.
જી રીનાબેન, તમારું શું કહેવું છે? શું આ મુદ્દે રાજનીતિ થવી જોઈએ?
જી કૃષ્ણા, બિલકુલ નહીં. હું એવું માનું છું કે આ એક આસ્થાનો વિષય છે. અને બીજી વસ્તુ હું તમને ખાસ જણાવું કે આ ખરેખર અંગત એક તમારો વિષય છે, ધર્મ એ અંગત વિષય છે. પરંતુ આપણે ત્યાં તમે જુઓ કે રિવાજ અને એક કહી શકાય કે ચલન બની ગયું છે કે ધર્મ અને રાજનીતિને જોડવામાં આવે છે. ધર્મ અને રાજનીતિ એક ખૂબ જ અસરકારક કહી શકાય કે મુદ્દો છે. તમે જુઓ કે ખરેખર કોંગ્રેસમાં જ કહી શકાય કે જે નિમંત્રણ ઠુકરાવવામાં આવ્યું એ પછી તમે જુઓ કે અર્જુન મોઢવાડિયા હોય કે પછી અમરીશ ડેર હોય કે હેમાંગભાઈ રાવલ, આ બધાએ તમે જુઓ કે પ્રતિક્રિયા આપી છે અને બધા કઈ પોતે કબૂલ્યું છે કે એમની આસ્થા ક્યાંક ને ક્યાંક રામ સાથે જોડાયેલી છે. બિલકુલ વ્યાજબી વાત છે. આજે તમે જુઓ કે 500 વર્ષના ઇતિહાસ બાદ જયારે આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, માની લીધું કે વહેલું છે, 2024 ની કહી શકાય કે ભાજપનો ચૂંટણી એજન્ડા છે, પરંતુ બીજી વાત તમારે એ પણ સ્વીકારવું જ રહ્યું કે ભાજપે વર્ષો પહેલા જે એના એજન્ડા રજૂ કર્યા હતા એ પ્રમાણે એનું પ્રોમિસ પૂરું કર્યું છે. એક વસ્તુ એ છે, એમનો વાયદો પૂરો કર્યો છે અને કહી શકાય કે જે અશક્ય બાબત હતી ખરેખર કે દૂર સુધી દેખાતું નહોતું કે આ વસ્તુનો ખરેખર ઉકેલ આપશે અને ઉકેલ આવ્યો છે ખરેખર. અને આજે દેશના લોકોનો ઉત્સાહ તમે જુઓ કે એટલો બધો ઉત્સાહ છે કે ખરેખર 22 જાન્યુઆરી તમે જુઓ કે આપણા દેશમાં દિવાળી જેવો માહોલ હશે. અને બીજું કે કોંગ્રેસ ખરેખર અત્યાર સુધી તમે જુઓ કે એનું પોતાની ઇમેજ એક પ્રકારની બનાવી ચૂકી છે કે મુસ્લિમ તુષ્ટિકરણ કરવા માટે, અને જયારે જુઓ ત્યારે આ પ્રકારના મુદ્દા કહી શકાય આગળ ધરે છે. એટલે ફરી એકવાર એને સાબિત કર્યું છે કે તેઓ મુસ્લિમ તુષ્ટિકરણ કરી રહ્યા છે. પરંતુ કૃષ્ણા, ખરેખર વાત એવી છે કે એનાથી મને નથી લાગતું કે મુસ્લિમ સમુદાય હોય તો મુસ્લિમ કોઈ નેતા પોતાની મસ્જિદમાં જાય તો એના જી જી
પણ રીનાબેન, કોંગ્રેસ મુસ્લિમ તુષ્ટિકરણ કરી રહ્યું છે એવું તમારું કહેવું છે, પરંતુ જે શંકરાચાર્ય છે તે લોકોએ પણ આમંત્રણનો અસ્વીકાર કર્યો છે, તેમને પણ જવાની ના પાડી દીધી છે.
જી પણ કૃષ્ણા, એની એ થોડા મુદ્દા કંઈક ને કંઈક અલગ છે, એ લોકોના રાજનીતિ સાથે કોઈ વાધા વચકા નથી. અને કોંગ્રેસને જે પોતાની કહી શકે કે
એટલે મારું કહેવું એવું છે કે આ મુદ્દાને રાજનીતિ સ્વરૂપ આપવું જોઈએ.
નહીં, બિલકુલ નહીં. કેમ કે મેં હમણાં શરૂઆતમાં જ કહ્યું કે વ્યક્તિગત કહી શકાય કે આસ્થાનો વિષય છે તમારો, અને એને રાજનીતિ સાથે જોડી ખરેખર કહી શકાય કે બેહુદો ચિતરવાની કોઈ જરૂર નથી. કેમ કે આજે વર્ષોના કહી શકાય કે સંઘર્ષ બાદ જયારે રામ મંદિર આપણે કહી શકાય કે લોકોને ભેટમાં મળી રહ્યું છે, લોકોમાં આટલો અદમ્ય ઉત્સાહ છે, ખરેખર એક સપનું સાકાર થવા જઈ રહ્યું છે, ત્યારે આ ક્યાં રાજનીતિ રમવાની જરૂર છે ખરેખર?
જી જ્યોતિબેન, આ ઐતિહાસિક અવસર છે, કારણ કે 500 વર્ષ પછી જે રામલલ્લા છે તેમની પ્રાણ પ્રતિષ્ઠા મંદિરમાં થવા જઈ રહી છે, તેમની માટે આ મંદિરનું નિર્માણ થયું છે. કોંગ્રેસને જે ના પાડી રહ્યું છે, કોંગ્રેસને આમંત્રણ આપવામાં આવ્યું છે, તેમ છતાં પણ કોંગ્રેસના ઘણા બધા નેતાઓ જવાની ના પાડે છે અને અંદર અંદર પણ એ લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે કે અમુક નેતાઓનું કહેવું છે કે ભાઈ તમે કેમ ના પાડી રહ્યા છો? શું આ મુદ્દો કોંગ્રેસને લોકસભા ઇલેક્શનમાં નડશે?
બિલકુલ કૃષ્ણા, સંભળાય છે?
જી હા, આવી રહ્યો છે તમારો અવાજ.
હા, ઓકે ઓકે. હા, એટલે જુઓ, આ જે ભારતીય જનતા પાર્ટીનો આ રાજકીય એજન્ડા હતો રામ મંદિરનો મુદ્દો, અને એ આજથી નહીં, એમની રાજકીય યાત્રા શરૂ જ આ રામ મંદિરના મુદ્દે થઈ હતી. એટલે 33 વર્ષ જૂનો મુદ્દો છે, બરાબર. પણ એક વસ્તુ સમજવા જેવી છે કે આ રામ મંદિરનો એજન્ડા કદાચ બીજેપીનો હોઈ શકે, પણ રામ તો બધી પ્રજાના છે અને એ બધાના હોય. એટલે જ્યારે હવે વર્ષો પછી ઉકેલ આવ્યો હોય, ભલે બીજેપી એનો રાજકીય લાભ લેવા માટે અત્યારે કરી રહી હોય એનો પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ, તો કોંગ્રેસે પણ આમાં જુઓ એક વસ્તુ છે, રાજનીતિમાં અમુક વખત ખેલદિલી પણ બતાવવી પડે. જ્યારે વિપક્ષનો કોઈ વાત ઉપર વિજય થાય તો એમાં સહભાગી થવું જોઈએ, કારણ કે એ વિપક્ષનો વિજય નથી, આની સાથે કરોડો લોકોની આસ્થા બંધાયેલી છે. એટલે જો તમે આને પોલિટિકલ મુવમેન્ટ તરીકે પણ ગણતા હોય ને, તો હું ચોક્કસ કહીશ કે કોંગ્રેસે આમાં કૂટનીતિનો અભાવ વ્યક્ત કર્યો છે. કારણ કે રાજનીતિ હોય ત્યારે પછી પર્સનલ પોતાના વિચાર કે મુદ્દા એમાં ના લાવવાના હોય, જોવાનું હોય પ્રજાની નાળ પારખવાની હોય. અને અત્યારે પ્રજાની નાળ શેમાં છે? તો ભાઈ પ્રજાને આ રાજનીતિથી પરે એમને રામ મંદિરનો જે અત્યારે સ્થાપન થઈ રહ્યું છે એનો ઉત્સાહ છે, તો આમાં પ્રજાની પણ નાળ પારખીને એમાં જો સામેલ થયા હોત તો કદાચ અત્યારે એમને પણ રાજનીતિક લાભ મળ્યો હોત. કારણ કે જુઓ, એક વાત તો છે કે કોંગ્રેસની એક હિન્દુ વિરોધી છાપ ઉપસાવવા માટે ભાજપ સતત પ્રયત્નશીલ હોય છે. સાચું કે ખોટું એવું નથી કહેતી, પણ પ્રયત્નશીલ હોય છે કે કોઈ પણ રીતે કોંગ્રેસ એવું કંઈક કરે અને તરત બીજેપીને મુદ્દો કે હિન્દુ વિરોધી છે. તો તમે આવું પગલું ભરીને બેઠા બેઠા એમના હાથમાં એક ગાજર પકડાઈ દીધું કે ભાઈ, અને હવે આ છાપ દ્રઢ થશે, કારણ કે પ્રજા છે ને એ બહુ તટસ્થ રીતે નથી જોતી, એ ફક્ત એવી રીતે જુએ છે કે ભાઈ તમે આમાં સામેલ થયા હતા કે નહીં, નથી થયા એનો અર્થ કે તમે અમારી ખુશીમાં રાજી નથી. એટલે આને બીજેપીની જીત તરીકે જોવાના બદલે પ્રજાની ખુશી તરીકે જો જોઈને સામેલ થયા હોત તો કદાચ આ રાજનીતિક પગલું એમને પણ કંઈક ફાયદો કરાવી આપત. પણ આ નારાજગી વ્યક્ત કરીને દૂર રહીને હું તો ચોક્કસ કહીશ કે પોતાના પગ ઉપર કુહાડો માર્યો છે. બીજી વસ્તુ કે ઓલરેડી પહેલા રામ સેતુનો જયારે વિવાદ થયો તો એને તોડવાની વાત હતી, ત્યારે ઓલરેડી એક વિવાદિત બયાન આવ્યું હતું કે રામ નામનું તો કોઈ પાત્ર હતું જ નહીં, એક કાલ્પનિક વાર્તાનું પાત્ર છે. એટલે લોકોની આસ્થા ગવાયેલી હતી અને એમાં પણ હવે આવી રીતે નહીં જઈને નહીં સામેલ થઈને એ છાપ પાકી કરશો તો છેલ્લે જુઓ, તમારે જયારે સત્તામાં આવવું હોય તો એક મેજોરિટીને તમે નારાજ કરીને સત્તામાં પાછું આવવાનું સપનું ના જોઈ શકો. એટલે એ છે કે ને પ્રજાની નાળ પારખવામાં થાક ખાઈ ગયા છે. તે એટલું હું ચોક્કસ કહીશ. અને બીજું કે હવે આ મુદ્દો જયારે પતી જ ગયું છે, અયોધ્યાનું મંદિર બની જ ગયું છે, તો હવે આની ઉપર રાજનીતિ છોડી દેવાની અને પ્રજા જો આનંદમય હોય તો એમના આનંદમાં સહભાગી થવું. જી.
જી, જ્યોતિનાથ મહારાજ, લોકોની લાગણી સાથે આ મુદ્દો જોડાયેલો છે, સમગ્ર વાત જોડાયેલી છે, કારણ કે આટલા વર્ષો પછી પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. જે મંદિર માટે એવું કહેવાતું હતું કે બનશે બનશે, પણ ક્યારે બનશે એ કોઈને ખબર નથી, અને પછી જે ચુકાદો મંદિર તરફ આવ્યો અને મંદિર હવે બની રહ્યું છે અને અંદર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એક ઐતિહાસિક અવસર છે. ત્યારે આપણા અમુક ધર્મગુરુઓ કેમ નથી જઈ રહ્યા, તેઓ કેમ ના પાડી રહ્યા છે? શંકરાચાર્ય જે છે આપણા ચારે ચાર, તેઓ પણ આમંત્રણનો સ્વીકાર કરી રહ્યા છે.
498 વર્ષની લડાઈ પછી હું એગ્રી છું કે થઈ રહ્યું છે, અમે બધા ઘણા બધા નથી જવાના. પહેલા તો જગતગુરુ શંકરાચાર્ય લેવલના માણસો આવતા હોય તો તેમની સાથે એમનો કાફલો આવતો હોય, એમનો સ્ટાફ આવતો હોય, એકલા ના આવે. એમને એકલાને એક જ વ્યક્તિ માટે નિમંત્રણ આપ્યું તો એમને સ્વીકાર્યું નતું, પહેલું કારણ હતું. બીજું કારણ એવું છે કે ત્યાં વ્યવસ્થા જે કરવાની હોય તેમાં બેઠક વ્યવસ્થામાં જગતગુરુ શંકરાચાર્ય કોઈ પણ હોય કે એની બેઠક વ્યવસ્થા બધા કરતા ઉપર હોય, ત્યારે અહીંયા આગળ એ વસ્તુ નથી થવાની. આ બધા ઘણા બધા કારણો છે કે જેના કારણે, પણ છતાં એવું કીધું છે બધા જગતગુરુ શંકરાચાર્ય કે રામ મંદિર કે અંદર પ્રજા કા શામિલ હોના જરૂરી હૈ और सब साथ में रहे और सनातन के लिए ये काम हो रहा है, हमको उत्साह है, मगर हम नहीं जा पाएंगे। સીધી વાત છે. આમ ને આમાં હું જો કોંગ્રેસનો પ્રમુખ હોત તો હું આને અવસર બનાવે અને દરેક ગલીએ ગલીએ હું કહું કે ભાજપ જેટલા બેનર મારતું હોય તેના કરતા 4 ઘેર બેનર મારીને આપણે એને આખું વાતાવરણ બદલી શકવાનો ટાઈમ હતો. વિરોધ તમે ના દેવું તો કદાચ ન બોલ્યા હોત તો વધારે સારું રહેશે, નથી જવું, ચલો ઇગ્નોર કરો, તે પણ સ્ટેટમેન્ટ આપીને આ ખેલ બગાડ્યો.
જી જી, જ્યોતિનાથ મહારાજ, રીનાબેન, જ્યોતિબેન, આપ સર્વે આ સમગ્ર ચર્ચામાં જોડાયા તે માટે આપ સર્વેનો આભાર. તો દર્શક મિત્રો, 22 તારીખે રામલલ્લાની મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને તેને લઈને આપણું આખું ભારત ઉત્સાહિત છે, કારણ કે આટલા વર્ષો પછી ભગવાન રામ પોતાના મંદિરમાં આવવાના છે, ત્યારે તેને લઈને ઉત્સાહ છે. રાજકારણ ખેલાઈ રહ્યું છે, પરંતુ ક્યાં સુધી ખેલાશે તે જોવાનું રહેશે. આ સાથે જ આ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.